ૐ ગણેશ, હર હર મહાદેવ. આ વખતે આ વખતે પરિવર્તિની એકાદશી કે અગિયારસ જેને આપણે કહીએ અથવા એને સંસ્કૃતમાં પાર્શ્વ એકાદશી કે અગિયારસ કહેવાય છે, એ ક્યારે છે, એનું મહત્વ શું છે, પારણા ક્યારે કરવાના, એ બધું જ આજે હું તમને જે ભગવાને યુધિષ્ઠિર આદિને આ કથા મહાત્મ્ય બધું શ્રવણ કરાવ્યું હતું એ જ હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણું શાસ્ત્ર એવું કહે છે કે પવિત્રા એકાદશી મહાપુણ્ય પતિતા પાપહારિણી અસ્યામ પ્રસુપ્ત ભગવાન ઇત્યંગ પરિવર્તનમ એતસ્યામ પૂજય દેવ ત્રૈલોક્યસ્ય પિતામહમ. આ એક એવી એકાદશી છે કે જેની ખાલી કથા સ્મરણ માત્રથી જ પાપોનો ક્ષય થઈ જાય છે. આ એવી એકાદશી છે કે આ એકાદશી વ્રત કરવાથી ત્રણેય લોકોમાં પૂજા કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય એ બધું પુણ્ય પ્રાપ્ત થાય છે આ એકાદશી કરવા માત્રથી. આ એક એવી એકાદશી છે કે જેની ખાલી કથા પણ સાંભળીએ તોય પાપોમાંથી મુક્તિ મળે છે અને વામન અને ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. બીજું શું શું મહત્વ છે એ શ્રવણ કરો કે જ્યારે યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને આ એકાદશી વિશેનું મહાત્મ્ય પૂછ્યું ત્યારે ભગવાને કીધું કે આ એકાદશીને વામન એકાદશી પણ જાણવી અને ખાલી એકાદશી નહીં, આગલા દિવસે દ્વાદશી એટલે કે બારસ છે એને વામન દ્વાદશી પણ જાણવી અને વામન જયંતિ પણ કહેવામાં આવે છે. અને આ કથાના શ્રવણ માત્રથી મનુષ્યના બધા જ પાપોનો ક્ષય થાય છે. બીજું, આ ઉત્તમ વ્રત જયંતિ વ્રત એને કહેવામાં આવે છે પરિવર્તિની. આ વ્રત કરવા માત્રથી જ મનુષ્યની આકાંક્ષાઓ બધી છે સફળ થઈ જાય છે. હે રાજન, મારા જેટલા પણ આ વૈષ્ણવ ભક્તો જે છે મારામાં પરાયણ થઈ અને પછી મારી પૂજા કરે છે, એટલે કે નારાયણની પૂજા કરે છે, વામનની પૂજા કરે છે, એને હું સાક્ષાત ત્રણેય જગતના જે નાથ છે બ્રહ્મા વિષ્ણુ મહેશ મહેશ છે એમના પૂજનથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ હું એને પ્રદાન કરું છું. આ રીતે આ મહત્વપૂર્ણ એકાદશી છે. એટલે પછી પાછું યુધિષ્ઠિરે ફરી પ્રશ્ન કર્યો, ફરીથી પ્રશ્ન કર્યો, હે જનાર્દન, આ બધી વાત તો તમે મને કહી, પણ હજુ મારા મનમાં સંશય છે કે તમે આ એકાદશી એટલે કે આજના દિવસે તમે પાર્શ્વ તમારું કેવી રીતે બદલો ને કેમ બદલો, એટલે કે તમારું અંગ પરિવર્તન કેમ કરો છો, તમે બલિરાજાને કેવી રીતે બાંધી દીધા હતા અને બલિરાજા પાસેથી તમે આ બધું પાછું કેવી રીતે લીધું? ત્યારે ભગવાને કીધું કે હે નૃપશાર્દુલ, તમે સાંભળો આનું મહત્વ. આ વિશે પાપ હરનારી જે કથા છે એ હું તમને કહું છું.
ત્રેતાયુગમાં બલિરાજા નામનો એક દાનવ હતો. તે મારો ભક્ત હતો, સદૈવ મારામાં પરાયણ રહેતો, સદૈવ મારા મંત્ર, સ્તોત્ર, જાપ, પૂજા પાઠ, યજ્ઞ, દાન આદિ કરતો. બ્રાહ્મણોનો સદૈવ આદર, સત્કાર, માન સન્માન કરતો, સદૈવ દાન દક્ષિણા આપીને સંતુષ્ટ પમાડતો અને સદૈવ બ્રાહ્મણોને પોતાની ત્યાં યજ્ઞ કરવા માટે આરંભિત કરતો, એટલે આમંત્રિત કરતો. અને એના કારણે મેં એને બધું જ પ્રદાન કર્યું હતું. પણ એને પછી એવું થયું કે સ્વર્ગલોક તો મને પ્રાપ્ત થયું છે, હવે હું ઇન્દ્રલોક આદિ જે છે, જેટલા પણ દેવતાઓના લોક છે એને પણ હું હણી લઉં કે જીતી લઉં. એટલા માટે પછી બધા દેવો ભેગા થયા, ઇન્દ્ર, બૃહસ્પતિ આદિ, અને એ બધા દેવો મારી પાસે આવીને મારી સ્તુતિ કરવા લાગ્યા અને એ લોકો ચિંતિત હતા. એટલે પછી એ લોકોને મેં કીધું કે તમે નિશ્ચિંત રહેજો, તમે ચિંતા નહીં કરતા, હું જે કાંઈ પણ બધું એને આપેલું છે બધું જ પાછું લઈ લઈશ. એટલે ભગવાને વામન સ્વરૂપ ધારણ કર્યા અને વામન સ્વરૂપમાં એ દાનવ એટલે બલિરાજા પાસેથી સઘળું લઈ લીધું. કેવી રીતે? યુધિષ્ઠિરે પ્રશ્ન પૂછ્યું કે કેવી રીતે, તમે તો બટુક સ્વરૂપ ધારણ કર્યું હતું, તો તમે આ દાનવને શક્તિશાળીને કેવી રીતે જીત્યા? ત્યારે ભગવાન બોલ્યા કે મેં છળથી, છળ કપટથી બટુક રૂપ ધારણ કર્યું બ્રાહ્મણના વેશમાં, અને બ્રાહ્મણના વેશમાં જ્યારે ભિક્ષા માગવા માટે જઈએ ત્યારે ભિક્ષામાં કંઈક ને કંઈક સાધુ સંત બ્રાહ્મણ હોય એને કંઈક ને કંઈક આપવું પડે. એટલા માટે એની ત્યાં હું યજ્ઞના સમયે ભિક્ષા માગવા માટે ગયો અને મેં એને ત્રણ ડગલા માગ્યા, એ ત્રણ ડગલામાં એની પાસેથી બધું જ લઈ લીધું. જે રીતે ત્રણ ડગલાની અંદર મેં એને કીધું કે પહેલા ડગલાની અંદર સકળ પૃથ્વી મેં લઈ લીધી, બીજા પગલામાં સમગ્ર સ્વર્ગ આવરી લીધું અને ત્રીજું પગલું મૂકવાનું સ્થાન મેં એની પાસે માગ્યું ત્યારે એણે પોતાનું મસ્તક ધર્યું, માથું ધર્યું, એટલે એના માથા ઉપર મેં પગ મૂક્યો અને એ સમયે તે પાતાળમાં ગતો રહ્યો. પણ એની મારા પ્રત્યે અનન્ય ભક્તિ ભાવ જોઈ અને પછી મેં એને કીધું કે તું ચિંતા ના કરીશ, હું પણ સદૈવ તારી સાથે નિવાસ કરીશ. એટલે એ સમયમાં જ્યારે હું શેષ શૈયા ઉપર શયન કરું છું, એ શેષ શૈયા ઉપર શયન કરતા કરતા આ એકાદશીના દિવસે હું મારું પડખું બદલું છું. સૂતા સમયે, શયન સમયે, જેમ કે ડાબેથી જમણે પડખું લેવું કે જમણેથી ડાબે પડખું લેવું, એટલે અંગોનું પરિવર્તન કરવું, એટલા માટે આને પરિવર્તન અથવા તો પાર્શ્વ એકાદશી કહેવામાં આવે છે. એટલે આ રીતે એની પાસે બધું લઈ એની સાથે રહું છું ચાર મહિના, અને આજના દિવસે આ એકાદશીના દિવસે હું મારું પાર્શ્વ એટલે કે અંગ બદલું છું. આ એનું મહત્વ છે. એટલે હે રાજન, આ મહાપુણ્યમાન પવિત્ર પાપહારિણી પરિવર્તિની એકાદશીનું પ્રયત્નપૂર્વક દરેક મનુષ્યએ વ્રત કરવું. આ એકાદશીના દિવસે ત્રિલોકના પિતામહ ભગવાન નારાયણ પોતાનું અંગ પરિવર્તન કરશે અથવા તો કરે છે, એટલે એમનું પૂજન કરવું. અને આ દિવસે મનુષ્યએ દહીં અને ચોખાનું દાન કરવું અને રાત્રે જાગરણ કરવી. આટલું કરવા માત્રથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થશે. હે રાજન, આ પ્રમાણે આ સર્વ પાપ હરનારી ભુક્તિ મુક્તિ પ્રદાયની એકાદશીનું વ્રત જે કોઈ મનુષ્ય કરે છે એ સ્વર્ગલોક પામી ચંદ્રમાની પેઠે વિરાજે છે. જે મનુષ્ય આ પાપની પાપગ્નિ, પાપદાયિની કે પાપનાશિની આ કથાનું શ્રવણ કરે છે એમને એક હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે એવું આપણા સ્કંદ પુરાણમાં છે. એટલે આપણા શાસ્ત્ર કહે છે કે એકાદશી મહાપુણ્યા પતિતા પાપહારિણી અસ્યામ પ્રસુપ્ત ભગવાન ઇત્યંગ પરિવર્તનમ એતસ્યામ પૂજય દેવમ ત્રૈલોક્યસ્ય પિતામહમ. એક હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ આપે છે. કેમ? વામન જયંતિ છે, વામન એકાદશી છે, વામન દ્વાદશી છે. દ્વાદશી આગલે દિવસ છે, પણ આજે બે દિવસ છે એનું મહત્વ જે ભગવાને કહ્યું હતું, એટલે આ એકાદશી અવશ્ય દરેક મનુષ્યોએ કરવી જોઈએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ. અને હા, આ એકાદશી ત્રણ તારીખ બુધવારે છે અને એ પારણા જે કરવાના છે એ ચાર સપ્ટેમ્બર ગુરુવારે સવારે છ વાગ્યે અઢાર મિનિટથી લઈ અને આઠ વાગ્યે અઠ્ઠાવન મિનિટની વચ્ચે કરવા. આ સમયની વચ્ચે પારણા ખોલી નાખવા અને એ દિવસે દ્વાદશી પણ છે, એટલે ભગવાન વામન, ભગવાન વિષ્ણુની પૂજા અને અર્ચન જે કાંઈ પણ તમે કરી શકો એ કરવું જોઈએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ.